હા, આઠસો હાલો ભાઈ.
કરવાનું હું મોબાઈલ
જોઈ લે. સાતસો હાલો ભાઈ.
સાતસો રૂપિયા ભાઈ કોઈને બોલવો?
હાલો
સાતસો એક,
બે બે
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સાતસો આઠ,
ચાર છ આઠ
આઠ
નવ, અગિયાર, બાર, તેર,
અગિયાર તેર
હારી હાથ કરવાના છો. એને મને ઓલા બોલે
સાતસો તેર બોલવું ભાઈ કોઈને? ચૌદ, પંદર,
એક હરખો છે ભાઈ.
કરો તો આપણે તો તમે બે જણા છો ઊંચું વેચવા વાળા, ભાઈ સાલોમાં એને કેમ ફોન કરું?
સાતસો ને પંદર બોલવું ભાઈ? સોળ,
ફોન ક્યાં
સત્તર
સાહેબ, તમે ફોટો પાડશો.
સત્તર, સાતસો ને સત્તર બોલવું ભાઈ કોઈને?
આપણે ઓલો વાળા વાળું જામ છે તમારે હો, આમાં સાઈઝ નથી.
સાતસો
હા, જવા દો, આમાં એવરેજ નીકળે છે.
સાતસો સત્તર બોલવું ભાઈ?
હા, એ સાઈઝ મૂળ નથી નીકળતી.
સાતસો ને સત્તર ત્રણ વાર.
એની હારે ચાલુ રાખો.
ભલે લાલજી તોડો, હાલો લાલજી, લાલજી તોડો, આવી જા તો.
હાલો,
હવે ગોલું મોલું
એટલે એ આપણે બધી રીતે સાઈઝ મને સારું પડે.
ગોલું મોલું
ગોલું કોણ ને મોલું કોણ?
આને મૂકી દઉં કે
પેલા વળતા આવો તો વળતા મૂકી દી.
છસો સિત્તેર નહીં આવે.
હા, ઈ પાકા
પંચોતેર મૂકી દો.
પંચોતેર,
આ ડુંગળી બધી સાતસો થઈ જાય.
છસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને? છસો પંચોતેર, છસો પંચોતેર, છોતેર, છોતેર, સત્યોતેર, છસો ને સત્યોતેર, છસો સત્યોતેર બોલવું ભાઈ કોઈને? અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, છસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, છસો પંચ્યાસી બોલો.
આને આખી રાત
હશે હશે ભનુ કાકા, બહુ રી કરે ભાઈ. હા તો હા સલમાન
છસો ને પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, છસો એકાણું બોલવું ભાઈ કોઈને?
સત્યાસી નેવાસી એકાણું
છસો બાણું, બાણું રૂપિયા, છસો બાણું બોલવો.
ત્રાણું
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, છસો ને સત્તાણું બોલવું ભાઈ કોઈને? સત્તાણું, ત્રણ વાર.
સત્તાણું માં આવી પચાસ છે ને લા?
સાતસો રૂપિયા ભાઈ, સાતસો, છસો એસી મૂકો, છસો એસી.
હે, કેમ કરું?
હા, છસો ને એસી, એસી રૂપિયા બોલો ભાઈ, છસો એસી રૂપિયા, એસી, એક્યાસી, બાસી, પચાસ, છ્યાસી, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, છસો ત્રાણું,
મૂકી દો, મૂકી દો. છસો એસી છે, લ્યો. તું કનું લેવા
ચોરાણું કરો.
આ ઓગણીસ છે, ઓગણીસ ભાઈ.
માંડ ને એમને નહીં આવે. હાથ ચેક નાખો કનું, હાથ ચેક
હા
સાતસો, સાતસો રૂપિયા
હા.
હા, ચાલો બસ, હાલો.
બોલો ભાઈ, સાતસો રૂપિયા, એક બે અઢી વાર, સાતસો એક, એક રૂપિયો, ભાઈ એક રૂપિયા સાતસો એક
લ્યો મારા
તો અગિયાર કોનું ના
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ અગિયાર અગિયાર ને
સાંભળો સાંભળો ભાઈ, તારા તારા હો, તારા મુંજાય મારે તારા નો જોવા જોતો. હે
સાતસો અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ અગિયાર રૂપિયા એક બે વાર અગિયાર રૂપિયા અગિયાર
એ કાળુભાઈ હાલો.
એક વાર બે વાર અઢી વાર બાર બાર રૂપિયા બોલું ભાઈ સાતસો બાર રૂપિયા બાર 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 ને
હવે લેવું કોનું? લેવી તો લઈ લ્યો, સારી છે. હા
બોલું છે ભાઈ
તે
ચાચા સારું છે ભાઈ.
તેર તેર રૂપિયા બોલું ભાઈ સાતસો તેર રૂપિયા તેર થઈ છે કોઈને
હાલો મનુભાઈ.
ત્રણ વાર.
ત્રણ વાર રિયાન.
હા હા.